નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Nil Saraswati Educationમાં તમારું સ્વાગત છે. આજે આપણે ભણશું ધોરણ સાત, વિષય વિજ્ઞાન, પ્રકરણ છ, ભૌતિક અને રાસાયણિક ફેરફારો, તેના સ્વાધ્યાયના પ્રશ્ન સાત, આઠ અને નવ ભાગ ચારમાં આપણે માહિતી મેળવશું. તો ચાલો આપણે પ્રશ્ન સાતથી શરૂઆત કરીએ. સમજાવો કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે, તે આપણે સમજાવવાનું છે. તો સૌથી પહેલા આપણે લાકડાનું દહન થાય ત્યારે કેવો ફેરફાર થાય તે આપણે જોઈએ. તો આપણે જાણીએ છીએ કે લાકડાનું દહન કરવું, દહન એટલે લાકડાને સળગાવવું. જ્યારે સળગાવવામાં આવે છે ત્યારે ધુમાડો ઉત્પન્ન થાય છે અને લાકડાને સળગાવવાથી નવો પદાર્થ રાખ પણ ઉત્પન્ન થાય છે. અને જેની અંદર ધુમાડો એટલે કે વાયુ ઉત્પન્ન થતો હોય અને નવો પદાર્થ પણ ઉત્પન્ન થતો હોય તેને આપણે રાસાયણિક પ્રક્રિયા અથવા તો આપણે રાસાયણિક ફેરફાર કહીએ છીએ. એટલે કે લાકડાનું દહન થાય છે ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ અને નવા ગુણધર્મોવાળા પદાર્થો રાખ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. આથી લાકડાનું દહન થવું એ રાસાયણિક ફેરફાર છે. હવે જ્યારે લાકડાને તેના ટુકડાઓમાં કાપવામાં આવે છે ત્યારે લાકડાનો આકાર બદલાઈ જાય છે. એટલે કે પહેલાં જે મૂળ લાકડું હતું તેને કાપવાથી તેના નાના નાના ટુકડા થઈ જાય છે, એટલે આકાર અને કદ બદલાય છે. અને જ્યારે આકાર અને કદ બદલાય છે ત્યારે નવો પદાર્થ ઉત્પન્ન થતો નથી. લાકડાઓના જે નાના નાના ટુકડા હોય છે તે પણ મૂળ લાકડા જેવા જ ગુણધર્મો તો ધરાવે છે. આથી નવો પદાર્થ બનતો નથી અને ફક્ત આકાર અને કદ જ બદલાય છે, તેથી તે ભૌતિક ફેરફાર છે. એટલે કે જ્યારે લાકડાના ટુકડાને કાપી અને નાના નાના ટુકડા કરવાથી તેનો આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડા એ પદાર્થ તો લાકડું જ છે, તેથી તે ભૌતિક ફેરફાર છે. આથી આપણે જોઈ શક્યા કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર છે. કઈ રીતે? તો કે લાકડાનું દહન થવું એ રાસાયણિક ફેરફાર છે અને લાકડાને તેના ટુકડાઓમાં કાપવું તે ભૌતિક ફેરફાર છે. હવે આપણે પ્રશ્ન આઠ જોઈએ. કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહેવામાં આવે છે. સ્ફટિકીકરણની પ્રક્રિયા કેવી હોય તે વિડીયો પણ તમને અપલોડ કરેલો છે અને તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફક્ત કોપર સલ્ફેટના જ નહીં પરંતુ કોઈ પણ પદાર્થના સ્ફટિકો મેળવવાની જે પ્રક્રિયા છે તેને આપણે સ્ફટિકીકરણ પ્રક્રિયા કહે છે.
કોપર સલ્ફેટના સ્ફટિક મેળવવાની રીત નીચે મુજબ છે. એક બીકરમાં તમારે પાણી લેવાનું, ત્યારબાદ પાણીને ઉકાળે એટલે કે પાણી જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું. હવે આપણે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જવાનું અને મિશ્રણને હલાવતા જવાનું. જ્યારે દ્રાવણમાં વધુ પડતો કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે આપણે દ્રાવણને ગાળી લેવાનું. એટલે આપણે ત્યાં સુધી એમાં પાણીની અંદર કોપર સલ્ફેટ ઉમેરવાનો જ્યાં સુધી કોપર સલ્ફેટ ઓગળે. જ્યારે ઓગળવાનું બંધ થઈ જાય એટલે હવે આપણે દ્રાવણને ગાળી લેવાનું અને આવું જે દ્રાવણ છે તેને સંતૃપ્ત દ્રાવણ કહેવાય. તમને પૂછે કે સંતૃપ્ત દ્રાવણ કોને કહેવાય, તો કે સંતૃપ્ત દ્રાવણ એટલે એવું દ્રાવણ કે જેની અંદર હવે આપણે કોઈ પણ પદાર્થ ઉમેરીએ તો ઓગળી શકે નહીં, કારણ કે તેની અંદર જેટલી જગ્યા હોય તે બધી ભરાઈ ગયેલી હોય છે. હવે આ દ્રાવણને આપણે થોડા કલાકો સુધી સ્થિર પડ્યા રહેવા દેવાનું અને ત્યાર પછી તમને દ્રાવણની અંદર સ્ફટિક દેખાય છે કે કેમ તે તમારે તપાસવાનું. અને કોપર સલ્ફેટના દ્રાવણમાં તમને વાદળી રંગના કોપર સલ્ફેટના સ્ફટિક જોવા મળશે. આવી રીતે આપણે કોપર સલ્ફેટના સ્ફટિક મેળવી શકીએ. હવે આપણે પ્રશ્ન નવ જોઈએ. સમજાવો, લોખંડના દરવાજાને રંગવાથી તેને કેવી રીતે કાટ લાગવામાંથી બચાવી શકાય છે? આવો જ પ્રશ્ન આપણે ઓક્ટોબર માસની એકમ કસોટી ચારમાં તમને સાયકલને કાટ લાગતી કેવી રીતે બચાવી શકાય તેનો પ્રશ્ન પૂછેલો હતો. તો આપણે જોઈએ કે લોખંડના દરવાજાને રંગવાથી લોખંડ ઉપર રંગનું પાતળું પડ લાગી જાય છે. એટલે લોખંડ ઉપર હવે રંગ એટલે કે કલર આવી ગયો. આથી જે લોખંડ છે તે હવા અને ભેજના સીધા સંપર્કમાં આવી શકશે નહીં. એટલે કે હવા અને ભેજ લોખંડ સુધી પહોંચી શકે નહીં, કારણ કે વચ્ચે રંગ આવી જાય છે. અને લોખંડને કાટ લાગવા માટે મુખ્ય જે પદાર્થો છે તે હવા અને ભેજ છે. હવે હવા અને ભેજ લોખંડ સુધી પહોંચી શકતા નથી, એટલે લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે અને આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય છે.